નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડા પોલીસે કારિયાવાવ ગામેથી રાતે લઈ જવાથી છ જેટલી ગાયોને ઝડપી પાડી છે. મળતી માહિતી મુજબ, જાંબુઘોડા પોલીસને ઉપલા અધિકારીઓની સૂચના મળતા જાંબુઘોડા પોલીસ કારિયાવાવ ગામે ઊભી હતી. તે સમયે રાત્રે એક પિકઅપ ગાડીમાં પશુઓની હેરાફેરી કરતો ઈસમ રાત્રે પોલીસનું ચેકિંગ જોઈને પોતાની પાસે રહેલ ગાડી નંબર GJ 34 T 2938નો ચાલક પોલીસને જોઈ ગાડી મૂકીને નાસી છૂટ્યો હતો. જ્યારે પોલીસે તેનો પીછો કરી ઝડપી પાડ્યો હતો. જ્યારે તેની જ સાથે અન્ય બે ઈસમો રાજુ હરિજન, રહેઠાણ ઉભરવાણ, તાલુકો હાલોલ અને સચિન હરિજન, રહેઠાણ આમદરા, તાલુકો પાવી જેતપુર નાસી છૂટ્યા હતા. જ્યારે પોલીસે તપાસ કરતા ઘાસચારો કે પાણીની સગવડ વિના ક્રૂરતાપૂર્વક પિકઅપ ડાલામાંથી છ જેટલી ગાયોને બચાવી હતી. જ્યારે પકડાયેલા આરોપીના નામઠામ પૂછતા પોતાનું નામ મોહમ્મદ મસ્તકીમ મોહમ્મદભાઈ મકરાણી, રહેઠાણ પલ્લા ઘોઘંબાને ઝડપી પાડ્યો હતો અને પોલીસે 90,000ની ગાયો, એક મોબાઈલ 5,000નો અને ગાડી 3 લાખની, આમ કુલ 3,95,000ના મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડી પશુ સંરક્ષણનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરતા આ જાણ જાંબુઘોડા તાલુકામાં થતાં જીવદયા પ્રેમીઓએ જાંબુઘોડા પીએસઆઈ અને તેમના સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. JB news, Rasik Thakkar.